સૂર્ય ધીમે ધીમે ઉગે છે. આકાશ સાફ અને નીલાંબરી છે. છત પર રંગીન પતંગો દેખાય છે. આજે ખાસ દિવસ છે. આજે છે મકર સંક્રાંતિ. સૂર્યદેવ દક્ષિણાયન છોડીને ઉત્તરાયણ આવે છે. દાદા, આજે પતંગ ઉડાવવાનો દિવસ છે ને?
હા બેટા, આજે ઉત્તરાયણ છે.
છત પર બધા તૈયારીઓ. પતંગ, દોરી અને ચરખા. મારો પતંગ લાલ રંગનો છે.
મારો નીલો અને મોટો પતંગ છે. બાળકો, પતંગ ઉડાવતા સાવચેત રહેવું.
રસોડામાં મમ્મી ચીકી અને તલના લાડુ બનાવે છે. મકર સંક્રાંતિએ તલ અને ગોળ ખાવાથી તાકાત મળે છે.
વાહ! કેટલું મીઠું સુગંધ આવે છે.
આકાશમાં પતંગો ઉડે છે. બાળકો ખુશીથી ચીસ પાડે છે. કાઈ પો છે.
મારો પતંગ જીત્યો. હા હા, પતંગો સાથે આનંદ પણ આવે.
પાડોશી બાળકો આવે છે.
ઉત્સવમાં વહેંચવાનું મહત્વનું છે. બધા મળીને ચીકી, લાડુ અને મીઠાઈ વહેંચે છે.
સૂર્ય ઢળી જાય છે. આકાશમાં પંખીઓ પરત ફરે છે. મકર સંક્રાંતિ માત્ર પતંગોનો ઉત્સવ નથી. આ ખુશી, પ્રેમ અને સાથે રહેવાની ઉજવણી છે. બધા પરિવાર સાથે બેઠા છે. આજે બહુ મજા આવી.
હંમેશા ખુશી વહેંચતા રહેવું.
તલ અને ગોળની મીઠાશ, પતંગોની ઉડાન, આવે ખુશી દરેક ઘરમાં. મકર સંક્રાંતિ મહાન. મકર સંક્રાંતિની સૌને શુભેચ્છા.